નમસ્કાર. અગાઉ 7 મે 2024ના રોજ લોકસભાની ચૂંટણીની અનુસંધાનમાં ગુજરાત રાજ્યની અંદર વોટિંગની ડેટ ફિક્સ થઈ છે. તે અનુસંધાને હું એસપી નવસારી સુશીલ અગ્રવાલ આપ તમામ લોકોથી અપીલ કરું છું કે આ બધા લોકો 7 મઈના રોજ પોતાના જીવનમાંથી 10 મિનિટનો સમય નીકાળીને આ દેશ માટે મતદાન કરવા માટે આપ પોતાના વોટિંગ બૂથ ઉપર જાઓ અને ભારીથી ભારી માત્રાની અંદર આ લોકશાહીના પર્વની અંદર સામેલ થાઓ. મારી સ્પેશિયલ અપીલ તમામ ફર્સ્ટ ટાઈમ વોટર્સ જોડે છે, જો લોકો પહેલી વખત પોતાનું મતદાન કરશે. આ એક્સપિરિયન્સ અને આ અનુભવ અમારી લોકશાહીથી જોડવા માટેનું ખૂબ જ અગત્યનું છે. મારા આ બધા સ્પેશિયલ અપીલ છે કે જરૂરથી જરૂર જઈને પોતાનું મતદાનનું ભાગ રાખીએ. બાકી બધા લોકોથી મારી અપીલ છે કે પોતાના કુટુંબના, પોતાના શેરીના, પોતાના મોહલ્લાના, ગામડાના કે સમાજના લોકોએ, તમામ લોકોએ ભેગા કરીને આપ લોકો જો છે પોતપોતાના પોલિંગ સ્ટેશન ઉપર જાઓ અને ભારીથી ભારી માત્રાની અંદર વોટિંગ કરાવીને આ લોકશાહીના પર્વની અંદર આપ લોકો સામેલ થાઓ તેવી હું ઈચ્છા ધરાવું છું. જય હિન્દ, જય ભારત.